પાદરામાં શ્રીરામજન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા શ્રીરામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીરામ જન્મભૂમિનો ફોટો તથા નિમંત્રણ પત્રિકા પ્રયાણ અભિયાન શોભાયાત્રા દ્વારા પ્રારંભ થયો. એકથી પંદર તારીખ સુધીમાં તાલુકાના સો ગામો અને નગરના સાત વોર્ડમાં ઘરે ઘરે અક્ષત અને રામ મંદિરના ફોટા, નિમંત્રણ પત્રિકા પહોંચશે. પાદરા નગરમાં આઠસોથી વધુ બહેનો ગલી ગલીમાં જઈને અક્ષત અર્પણ કરી નિમંત્રણ આપી રહ્યા છે. નગર અને તાલુકા સહિત એક હજાર કાર્યકર્તાઓ નિમંત્રણ અભિયાનના કામે લાગ્યા છે. રવિવારથી અને સોમવારથી ઘરે ઘરે ભાઈઓ અને બહેનો અલગ અલગ ગામોમાં અને પાદરા નગરના તમામ વોર્ડમાં આ સાહિત્ય અક્ષત સહિત પ્રસ્થાન થયું છે. રવિવારના રોજ ગાયત્રી મંદિરના કાર્યાલય ખાતે પાદરા નગરના ચાર વોર્ડના વિવિધ ધાર્મિક ભજન મંડળની બહેનો દ્વારા ગાયત્રી મંદિરથી કળશ લઈને પોતપોતાના વોર્ડની અંદર રામધૂન સાથે ભજન કીર્તન સાથે બહેનો નીકળ્યા હતા અને વાતાવરણ એકદમ ધાર્મિક આધ્યાત્મિક વાતાવરણ થઈ ગયું હતું અને તેના દ્વારા જબરદસ્ત જાગૃતિનો સંદેશો આપ્યો હતો. એ જ પ્રકારે ગ્રામ્ય વિસ્તારોમાં પાદરા તાલુકામાં દસ મંડળ વિસ્તારોમાં કાર્યકર્તાઓ પોતપોતાના ગામોથી ગાયત્રી મંદિરે આવ્યા હતા અને જ્યારે કેટલાક મંડળો કાર્યકર્તાઓએ ત્યાં પોતાના સ્થળ ઉપર જ સાહિત્ય પહોંચાડ્યું હતું ને પાદરા તાલુકાના સો ગામ અને પાદરા નગરના સાત વોર્ડ દીઠ કુલ ચૌદ હજાર ઘરોનું અને તાલુકાના ગામોના સાહીઠ હજારથી વધુ ઘરોમાં નિમંત્રણ આપવાનું શરૂ થયું છે. શ્રીરામ જન્મભૂમિ મંદિર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે લોકોમાં ભારે ઉત્સાહ છે અને એના દ્વારા આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે પાદરાના તમામ મંદિરોની અંદર આ કાર્યક્રમમાં થશે. સવારમાં અગિયારથી એક વાગ્યા સુધી. એ જ પ્રકારે પાદરા ગ્રામ્ય વિસ્તારના પણ દરેક ગામે ગામના મંદિરોની અંદર આ ભવ્ય કાર્યક્રમ હનુમાન ચાલીસા, રામધૂન પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ વગેરે અનુષ્ઠાનોનો થશે અને જ્યારે અયોધ્યા આરતી થશે ત્યારે પાદરાના મંદિરોમાં મહાઆરતી યોજાશે અને ત્યારબાદ પ્રસાદના કાર્યક્રમો થશે. પાદરા નગરમાં મુખ્ય કાર્યક્રમ ગાયત્રી મંદિરમાં, સંતરામ મંદિરમાં, ખત્રી મહારાજ, ગોવિંદપુરા સ્વામિનારાયણ બીએપીએસ મંદિર, રામ દ્વાર રામદ્વારા મંદિર, ગાંધી ચોક, ત્રિકમજી મંદિર યોજાશે અને ઉપરાંત તમામ મંદિરોમાં આ આરતી, રામધૂનના કાર્યક્રમો યોજાશે. અલગ વિસ્તારના રામભક્તો, દેશભક્તોએ મંદિરમાં સહભાગી થઈને શ્રીરામ જન્મભૂમિ પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉત્સાહભેર ધાર્મિક ભાવના સાથે જોડાશે અને કાર્યક્રમ સફળ કરશે. એ જ પ્રકારની યોજના પાદરા શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા યોજના બની છે, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય કિસાન સંઘ, વિદ્યાર્થી પરિષદ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ આમ તમામ કાર્યકર્તાઓ કામે લાગ્યા છે અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે લાગી ગયા છે. Gopal Chavda, Matru Raksha news, Padra.